મેઘરજ તાલુકાના તુંબલીયા ગામે વીજ તાર તૂટીને ગાય ઉપર પડતા ગાય દાઝી જવા પામી તેમજ દાઝેલી ગાયે કૂવામાં ઝંપલાવતા જીવદયા ટીમ દ્વારા ગાયનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. તારીખ 13 માર્ચ સાંજે 4થી 6ના અરસામાં મેઘરજ તાલુકાના તુંબલિયા ગામે વીજ તાર તૂટતા વીજ તાર ગાય પર પડ્યો હતો. જીવંત વીજ તાર ગાય ઉપર પડતા ગાય દાઝી જવા પામી હતી તેમજ જીવ બચાવવા માટે ગાયે કૂવામાં ઝંપલાવ્યું હતું. 70 ફૂટ ઊંડા પાણી ભરેલા કૂવામાં ગાય પડી જતા જીવદયા ટીમ ભેમાપુરનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે જીવદયા ટીમ ભેમાપુરના વોલ્યુન્ટરો દ્વારા કૂવામાં રસ્સાની મદદથી ઉતરી જાળીમાં ગાયને બહાર કાઢવામાં આવી હતી. ત્યારે ગ્રામજનો અને ગાય માલિક દ્વારા જીવદયા ટીમનો ભારોભાર આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તુંબલિયા ગામે રહેણાંક ઘર પાસે તૂટેલા જીવંત વીજ તારના કારણે ગાય દાઝી જવા પામી હતી તેમજ ગાય પોતાનો જીવ બચાવવા માટે કૂવામાં ખાબકી હતી. ત્યારે કૂવામાં ખાબકેલી ગાયને જીવદયાની ટીમ દ્વારા ભારે મુશ્કેલીઓનો સામનો કરી બહાર કાઢીને બચાવી લેવામાં આવી હતી. સ્થાનિક આગેવાનો તેમજ ગ્રામજનો દ્વારા જીવદયાના આ સફળ રેસ્ક્યુ ઓપરેશનની ભારોભાર પ્રશંસા કરી હતી.